Vadodara મહાનગરપાલિકા જે આટલા મહિનાથી ઘોર નિંદ્રામાં સૂઈ રહેલું, સારી બાબત છે કે કામગીરી ચાલુ કરી છે. કામગીરી ચાલુ કરી છે એનાથી ઇસ્યુ નથી, પણ કામગીરી ચાલુ કરતાં પહેલાં પ્રી પ્લાનિંગ હોવું જોઈએ કે યોગ્ય વૈકલ્પિક રસ્તો હોવો જોઈએ, ટ્રાફિક શાખા જોડે સંકલનમાં હોવું જોઈએ. આ સિંગલ પટ્ટી રોડ છે, આમને સામે એક્સિડન્ટ થશે એનો જવાબદાર વડોદરા મહાનગરપાલિકા હોય, વોર્ડ ઓફિસર હોય, એન્જિનિયર હોય અને કોન્ટ્રાક્ટર હોય. કારણ કે આ એવી સિચ્યુએશન ઊભી થશે કે 5થી 7ના ગાળામાં ફૂલ ટ્રાફિક જામ થશે, એના સંપૂર્ણ જવાબદાર વડોદરા મહાનગરપાલિકા જ હોય અને જે તે વોર્ડના અધિકારી આવતા હોય વોર્ડ નંબર 10માં, એ લોકો અધિકારી બી જવાબદાર એટલા જ છે. અને અકસ્માતનો ભોગ થશે, કોઈનું મૃત્યુ પામશે, ત્યાર પછી વડોદરા મહાનગરપાલિકા જાગશે, એ બી મહત્ત્વનો પ્રશ્ન ઊભો થાય છે. વડોદરા મહાનગરપાલિકા જોડે આટલી સાધન સામગ્રી છે, એનો પૂરતો ઉપયોગ થવો જોઈએ, કારણ કે આ લોકોનો અકસ્માત થશે, લોકોની જાન જશે, એમનું કંઈ જવાનું, કોઈનું ફેમિલી આખું બરબાદ થઈ જશે, એ મોટા મોટો પ્રશ્ન છે. એના કરતાં પહેલાં જો વેડાનું વળતર મળવું જોઈએ અને જે બી અધિકારી છે એને પોતે સ્થળ પર ઊભું રહેવું જોઈએ કે જે તે એન્જિનિયર છે, અને જે ટ્રાફિકનો જે મામલો છે એ ટ્રાફિકનો મામલો બી દૂર થાય અને ટ્રાફિકના સંકલનમાં લઈને આ કામગીરી કરવી.